શ્રીરામ પ્રાગોત્સવની ભવ્ય ઉજવણી. કરોડો સનાતન ધર્મના અનુયાયીઓના આરાધ્ય દેવ ભગવાન શ્રીરામના પ્રાગટ્ય પર્વની દેશભરમાં ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. ભગવાન શ્રીરામના પ્રાગટ્ય સ્થાન અયોધ્યામાં સૌપ્રથમવાર શ્રીરામના પ્રાગટ્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સોલા ગામનો પૌરાણિક શ્રી રામ મંદિરમાં પણ શ્રદ્ધાળુ ભક્તોએ જય શ્રી રામના ગગનભેદી નારા સાથે રામ પ્રાગટ્ય પર્વની આસ્થા અને શ્રદ્ધા સાથે ભવ્ય ઉજવણી કરી હતી. સોલા ગામના પૌરાણિક શ્રી રામ મંદિરમાં નયનરમ્ય સુશોભન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ જય શ્રી રામના ગગનભેદી નારા સાથે રામધૂન કરી હતી. બપોરે બાર વાગે શ્રી રામના પ્રાગટ્યોત્સવની ઉજવણી અંતર્ગત મહાઆરતી સાથે અન્નકૂટ પણ ભર્યા હતા. ધીરજ પટેલ, સોલા, ahmedabad.